બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભૂંજરી ગામ, જે મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું છે, ત્યાં એક એકવીસ વર્ષની યુવતી સજનબેન છે, એમનો મૃતદેહ મળેલો. તાત્કાલિક પોલીસે પહોંચી તે પંચનામું અને એ જે આગળની પ્રોસેસ છે એ કરી. એમનું કે જે પોસ્ટમોર્ટમ છે એ પણ એમના પરિવારના સભ્યોને સાથે રાખી અને અમદાવાદ કરવામાં આવેલું છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે રિપોર્ટ છે એ વીજળી કરંટ લાગવાથી, ઇલેક્ટ્રિક શોક લાગવાથી એમનું મૃત્યુ થયેલા હોવાનું ડૉક્ટર સાહેબનું પીએમ રિપોર્ટમાં જણાવવામાં આવેલ છે.
સાહેબ, પરિવારજનોની માંગ છે કે એ જગ્યાએથી ડેડ બોડી મળી એ જગ્યાએ કોઈ કરંટ લાગી, કોઈ વસ્તુ હતી નહીં અને લાશ સ્વીકારતા નથી, સીબીઆઈ તપાસની માંગ કરી, શું કહેશો?
હમણાં જ એમના પરિવારના સભ્યો છે એ પણ મને મળીને ગયા, એમને શાંતિથી સાંભળ્યા છે. એમની જે પણ રજૂઆતો છે એ પણ ધ્યાને લીધી છે અને એમની જે પણ શંકાઓ છે એના આધારે પૂરેપૂરા પોલીસ છે એ પ્રયત્નો કરી રહી છે અને નિષ્પક્ષ રીતે એમાં તપાસ થાય એમના પૂરી એ એસપી સાહેબની પણ એ સૂચના છે અને પોલીસ એમાં જે પણ સાચું હશે તે નિષ્પક્ષ રીતે તપાસ કરશે.
બોલો, ચલો બોલો.
તપાસ કરતા પાછો કરંટ મળ્યો એ કે જો.
બોલો બોલો.
બોલો.
મારું ગામ ખોખરિયા ધુળકોટા નો રહેવાસી, તાલુકો મેઘરજ.
શાંતિ રાખજો.
મારી છોકરી ભૂંજરી ગામે પરણાયેલી અને તો મૃત હાલતમાં લાશ મળી આવ્યા, મેસેજ મળ્યા, અમે બધા ગયા, બરોબર. અને એમની પીએ સાહેબની હાજરીમાં પંચનામું બનાવ્યું અને ત્યાંથી લાશ ઉપાડી અને અમદાવાદ સિવિલમાં પીએમ માટે ગયા. અમદાવાદ સિવિલમાં ગયા બાદ રિપોર્ટ આવ્યાથી રિપોર્ટને મને વીજ કરંટનો રિપોર્ટ આવ્યા, એનાથી મને શંકાપદ લાગ્યું કે ખરેખર આ ખોટું છે અને ત્યાં કોઈ લાઇટ કે તારનું કોઈ હતું નહીં, તો ખરેખર આ શંકાપદ લાગે છે. એના માટે ખરેખર સાચો અને સચોટ નિયમ ન્યાય મળે
એ મૃતદેહ સ્વીકારીશ
એ તો એ મારી માગ છે.
હાલ મૃતદેહ સ્વીકાર્યો છે કે નથી સ્વીકાર્યો?
હાલ મૃતદેહ સ્વીકાર્યો નથી.
મૃતદેહ
અમદાવાદ કોલ્ડ સ્ટોરેજમાં પડ્યો છે.
શું માગણી છે તમારી?
ન્યાય મળવો જોઈએ.
યોગ્ય તપાસ થાય.
ન્યાય સંતોષકારક ન્યાય મળ્યો નથી.
કરંટ થયો પણ વીજ કરંટ થયો પણ કોઈ ઉપકરણ સાધન હતું જ હા,
હતું નહીં.
ઓકે.
મુનશીવાડા ધુળકોટા પેટા પેટાપડું લાગે અમારે, બરોબર. અમારા ભાઈની જ દીકરી ભુંજરી ગામે પરણાયેલી, જે મૃત હાલતમાં મળી આવેલી, બરોબર. ચાર દિવસ થયા, આજ સુધી એનો કોઈ અંત આવ્યો નથી. આજે ડેડ બોડી અમદાવાદ સિવિલની અંદર કોલ્ડ સ્ટોરેજની અંદર રાખેલ છે, છતાં પણ એ વીજ કરંટ લાગેલ છે એવું પીએમ રિપોર્ટ કહે છે, પણ અમને શંકાને દાયરા બહાર છે, બરોબર. એટલે ઊંડાણથી તપાસ કરી અને અમને કયો, એટલા માટે અમે પીઆઈ ઓફિસે, એસપી કચેરીએ જાણ કરવા માટે આવેલા છીએ, બરોબર. અને અમને ન્યાય મળે એ જરૂરી છે.
તમારી શું શંકા છે આમાં?
બસ અમને એક જ છે કે ન્યાય મળવો જોઈએ.
બરોબર, આજે ચાર દિવસ થયા છતાં બી અમે ડેડ બોડી નથી લીધી. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે ડેડ બોડી હટાવીશું નહીં અને એનો અંતિમ સંસ્કાર નહીં કરીએ.
આરોપીઓ પકડાવા
અને આરોપીઓ પકડાવા જોઈએ.
ઓકે.